jamnagar જિલ્લાના જોડિયા તાલુકાના બાલંભા ગામના પાટિયા પાસે અકસ્માત થયો, જેમાં કાળમુખા ટ્રક ટ્રેલરના ચાલકે દ્વારકા જતા ત્રણ મહિલા પદયાત્રીને અડફેટે લેતા તેમના મોત થયા. અકસ્માત બાદ નાસી જનાર ટ્રક ટ્રેલરના ચાલક સામે ગુનો નોંધાયા બાદ પોલીસે ફરાર આરોપીને દબોચી લીધો છે.
અ, jamnagar જિલ્લાના અ, જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાલંબા આઉટપોસ્ટમાં બાલંબા પાટિયા હાઈવે રોડ ઉપર અ, પદયાત્રીઓ બાર જેટલી મહિલાઓ પાટણ જિલ્લામાંથી દ્વારકા ખાતે જતી અ, રસ્તામાં ટ્રક દ્વારા એને અડફેટે લેતા એમાં છ મહિલાઓને અડફેટે લેતા ત્રણ મહિલાઓ અ, સ્થળ ઉપર મૃત્યુ થયેલ, જે અન્વયે તાત્કાલિક અ, સ્થાનિક પીઆઈ દ્વારા સ્થળ ઉપર વિઝિટ કરી અને સીસીટીવી કેમેરા ચેક કરી અને ગાડીને ટ્રેક કરતા સૌપ્રથમ ગાડી અનનોન હતી, પરંતુ સીસીટીવી મારફતે નંબર મેળવી ટ્રેક કરતા અને આરોપીની અ, તપાસ કરતા મેઘપરથી તેની ધરપકડ કરવામાં આવેલ છે અને આરોપીને પોલીસ કસ્ટડીમાં લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
અનિલ ગોયલ, Divyang News, Jamnagar.